સાથીઓ, જય જોહાર, જય આદિવાસી, જય ભીમ. હું ધર્મેશભાઈ વસાવા, રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ ભરૂચ જિલ્લા પ્રમુખ. આજ રોજ જે આ મીડિયા મારફતે મારે મીડિયાને જણાવું છું કે અને સાથે સાથે જનતાને પણ જણાવવા માગું છું કે આપણા SC, ST અને OBC and minority સમાજના જે નેતાઓ છે, એ નેતાઓ વારંવાર પાર્ટીઓ બદલેલા કરે છે. તો પાર્ટીઓ બદલવાથી સમાજ કોના પર ભરોસો કરશે? કેમ કે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આપ હોય, એ બધી પાર્ટીઓ આપણી મૂળ નિવાસી સમાજની પાર્ટીઓ નથી, એ વિદેશી પાર્ટીઓ છે. ને તમે એ વિદેશી પાર્ટીઓમાં રહેશો તો તમને કોઈ હક અધિકાર મળવાનો નથી. એટલા માટે મારે એ જે તે નેતાઓને પણ મારે કહેવું છે કે તમે આપણું જે બામસેફ સંગઠન છે, એ બામસેફ સંગઠન એ આપણી છેલ્લી ટ્રેન છે. એ ટ્રેનમાં બેસી જાઓ, નહીં તો આપણને કોઈ બચાવવાવાળું નથી ઊભું રહેવાનું. એટલા માટે એ સંગઠન સાથે જોડાઓ. તમે જેમ તેમ પાર્ટીમાં ભટક્યા ના કરો. તમને જોઈ જોઈને નાના જે સંગઠનો છે એ લોકોની બી વિચારધારા એ તૂટી જાય છે. તમારા પર ભરોસો કોણ કરશે પછી? એટલા માટે મારે આ મીડિયા સમક્ષ તમને કહેવું છે કે ટૂંક સમયમાં બામસેફ સંગઠન જોઈન્ટ કરો અને જેમ તેમ પાર્ટીઓમાં તમે ભાઈગા ના કરો. આટલા આટલા વર્ષ સુધી પણ જે તે પાર્ટીએ આપણને ગુલામ રાખ્યા છે, હવે બીજી પાર્ટી આવે એ ગુલામ રાખશે. એટલે પાર્ટીઓના નામથી કહેતો નથી, પણ તમે વાત એક ઇશારાથી તમે સમજી જજો. આટલું કહીને હું મારી વાતને વિરામ આપું છું. જય સંવિધાન, જય ભારત.